Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
દ્વારકાની ગોમતી નદીમાં તાજેતરમાં ડૂબી જવાની ઘટનાઓ વધી છે. થોડા દિવસો પહેલા જ એક પંચ્યાસી વર્ષના વૃદ્ધનું નહાતી વખતે મૃત્યુ થયું હતું. આજે જામનગરના ચાર યુવાનો અને ત્રણ મહિલાઓ સહિત સાત લોકો ગોમતી નદીમાં નાહવા પડ્યા હતા અને ડૂબવા લાગ્યા હતા. સ્થાનિકો અને ફાયર વિભાગ દ્વારા તેમને બચાવવામાં આવ્યા, પરંતુ એક મહિલાનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. અન્ય બે મહિલાઓએ ગંભીર હાલતમાં જામનગર ખસેડવામાં આવી. ગોમતી નદીમાં ઘટનાઓ બાદ કલેક્ટર દ્વારા પ્રતિબંધ. ગોમતી નદીમાં તાજેતરમાં બનેલી ડૂબવાની ઘટનાઓને પગલે જિલ્લા કલેક્ટર દ્વારા ગોમતી ઘાટ પર સતત પ્રતિબંધો લાદવામાં આવ્યા છે. યાત્રિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુથી આ પગલું ભરવામાં આવ્યું છે. ગોમતી નદીમાં નહાવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આદેશ બાદ પોલીસ અને સ્થાનિક પ્રશાસન દ્વારા ગોમતી ઘાટથી લોકોને દૂર કરવામાં આવી રહ્યા છે. કોઈપણ વ્યક્તિ નદીમાં પ્રવેશ ન કરે તે માટે ગોમતી ઘાટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
જય હિન્દ, નમસ્કાર. આજ રોજ અ, અઢી વાગ્યાના સમયગાળે અ, સમયગાળા દરમિયાન સરકારી હોસ્પિટલ દ્વારકામાં અમારી પાસે ઇમરજન્સી વોર્ડમાં પાંચ છોક દીકરીઓ આવી હતી. પાંચેની વય મર્યાદા સત્તર વર્ષથી લગીને બાવીસ વર્ષની જણાવવામાં આવે છે. તેમાંથી એક દીકરી સત્તર વર્ષની ઉંમર, જેનું નામ છે ભાગેશ્વરી વાઢેર કરીને, એ મૃત અવસ્થામાં અમારા હોસ્પિટલમાં આવેલી હતી. બાકી ચારમાંથી બે દીકરીઓની હાલત ગંભીર હતી, પણ અહીંયા સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર એમને સ્ટેબલ કરીને જામનગર હોસ્પિટલ, સરકારી હોસ્પિટલમાં રેફર કરવામાં આવે છે. પાંચે પાંચ દીકરીઓ અ, જામનગરના રહેવાસી જણાવવામાં આવે છે.